જય સધીમાં મિત્રો, કેમ છો બધા? મજામાં ને? I hope કે બધા રેડીને ટકાટક જ હશો. આજે આપણે જઈ રહ્યા છે રીલ્સ વીડિયો બનાવવા માટે કેનાલ પર, નર્મદા કેનાલ પર. તો મારો મિત્ર વિપુલ ને કુલદીપ બે કાલોલથી આવી રહેલા છે, તો હું સામે જઈશ અને રીલ્સ વીડિયો બનાવીશું. તો મિત્રો, આપણે નીકળી ગયા છે કેનાલ પર જવા માટે. વિપુલ અને કુલદીપ બે આવે છે કાલોલથી. તો કાલ પરમ દિવસ આપણે રીલ બનાવેલી, પણ 5-6 બનાવેલી, આજે બધી અપલોડ કરી દીધેલી છે. તો આજે બીજી 2-4 બનાવી લઈએ એટલે કામ લાગે. વરસાદ નથી, આજે કોરું કાઢેલું છે એટલે જઈએ છીએ. કેનાલ પર જતાં મારા મિત્ર સંગ્રામસિંહનું ઘર તમે જોઈ શકો છો. સંગ્રામસિંહ ઘરે નથી, નોકરી ગયેલા હશે. તો મિત્રો, હવે આપણા રોજના ડેલી બ્લોગ આવશે, તો તમને ગમે તો લાઈક સબસ્ક્રાઈબ કરજો, ના ગમે તો નહીં, આપણે એવું કંઈ છે નહીં. બસ જસ્ટ બધા બનાવે છે એટલે આપણે બી ચાલુ કર્યું છે. અમે અત્યારે હું મારા ખેતર જોડેથી નીકળ્યો, ખેતરમાં કોઈક દેખાય છે, ચાલ લેતું હોય એવું લાગે છે. તો આપણે કેનાલ પર પહોંચી ગયા છીએ. કેનાલ પર તમે સામે રિક્ષાઓ દેખાય છે, લગભગ બધા બહાર ના આવેલા છે, નાવા ઉતર્યા હોય એવું લાગે છે. કેનાલનો નજારો આવો છે અમારા ગામમાંથી. તમારા ગામની આજુબાજુ કેનાલ જતી હોય તો તમને ખબર હશે કેનાલ પર કેવી મજા આવે છે. રિક્ષાવાળા બધા મિત્રો જ છે, મસ્તી કરે છે. રિક્ષાવાળા મિત્રો આપણને રસ્તો પૂછતા હતા, આપણે એમને રસ્તો અમદાવાદ માટે બતાવી દીધો છે. અને બધા જાય છે પાવાગઢ ગયેલા બધા માતાજીને દર્શન કરવા માટે. હું રાહ જોઉં છું વિપુલભાઈ અને કુલદીપભાઈની, આવે એટલે પછી રીલ્સ બનાવીએ. ત્યાં સુધી અહીં બેસવું પડશે. આ આપણી ગાડી છે, આપણે વર્દી મારીએ છીએ. દર બીજે આપણે રણુજા જઈએ છીએ. તો રણુજા જવું હોય દર બીજના દિવસે જઉં છું. કોઈને આવવાની ઈચ્છા હોય તો કોન્ટેક કરજો. તો મિત્રો, વિપુલભાઈ એમની રાહ જોતા જોતા આપણે લગભગ 1 કલાક ઉપર નીકળી ગયો છે, હજુ આવ્યા નથી. ફોન કર્યો, રસ્તામાં છે એવું કહે છે. બેઠા બેઠા શું કરીએ હવે? કેનાલ પર બેઠા હોય તો આવતા જતા રસ્તો પૂછવાવાળા વધારે મળે. આ બીજી રિક્ષાવાળા ભાઈ ગયા, વાલાઓ જવું હતું એમને, આપણે એમને રસ્તો બતાવ્યો. કદાચ વિપુલભાઈને આવતા હોય એવું દેખાય છે. હા, એ જ છે.
વિપુલભાઈને આવે છે. 1 કલાક થઈ ગયો મારે રાહ જોતા જોતા. 10 મિનિટ 10 મિનિટ કરી કલાક કરી દીધો છે. આવો આવો જલ્દી આવો, થાક્યો તમારે રાહ જોઈ જોઈ. આવ્યા છે, કાલોલ ગયેલા, કલાક કરી નાખ્યો છે આવતા આવતા. આવી ગયા છે આપણા વિપુલભાઈ ને કુલદીપભાઈ બે. કાલોલ ગયેલા છે, કલાકથી આવું છું આવું છું કરતેલા, 10 મિનિટ 10 મિનિટ. શું કરવા ગયેલા?
કપડા લેવા.
ઓ વિપુલભાઈ ટાયર ને ખાયું બાઇકમાં. ભાઈ બાઇક લઈ જવી લઈ જજો ઈચ્છા થાય તો. હવે આપણે રીલ બનાવીએ થોડી વાર, પછી જઈએ ઘેર, જમવાનો ટાઈમ થાય એટલે. હવે વિપુલભાઈને કહેવું એવું છે કે આગળ અમારા રઘુભાઈ ઇન્સ્ટાગ્રામના સ્ટાર હજુ થયા નહીં પણ થવાના છે. આગળ એવા ભેંસો ચારે છે, હવે એમની જોડે જઈને અમે વીડિયો બનાવવાની ઈચ્છા છે. હવે જઈએ છે ત્યાં. અહીંથી આ પુલેથી થોડા આગળ અમારા ગામની સાઈડ પુલ છે, એ બાજુ જઈએ છે. કુલદીપભાઈને બાઇક થોડી થોડી ફાવે છે, પણ અમારા વિપુલભાઈની બાઇક એમને ઓછી ફાવે છે, એટલે એવા એમ કહે છે કે હું ચલાવી લઉં. એવા હેડે છે આગળ આગળ, અમે હેડીએ છીએ એમની પાસે પાસે. આ છે રણિયાન મુવાડીનો પુલ અને એની આગળ અમારા ગામ કલ્યાણાનો પુલ. ત્યાં અમારા રઘુભાઈ ભેંસો ચારે છે. રઘુભાઈનું રોજનું ડેલી રૂટ છે, સવારમાં વહેલા ઉઠી ભગવાનના મંદિરે જઈ દર્શન બર્શન કરી ભોલેનાથના, અને પછી આવીને ભેંસો છોડે એટલે સીધા 2-2:30 વાગ્યા લગીને જમવાનો ટાઈમ થાય ત્યાં લગીને એવા ભેંસો ચારે. અમારા રઘાભાઈ આટલામાં કંઈક ભેંસો ચારતા હશે. આ છત્રી લઈને બેઠા છે રઘાભાઈ. તમે જુઓ તો ખરા, એમના મિત્ર કેવડા મોટા છે, જોરદાર. એમના બહુ મોટા મોટા મિત્રો રાખે છે રઘુવીરભાઈ. અમે આવી ગયા છે રઘુભાઈ જોડે.
ના, અમારે બાઈક લઈને ગયેલા અને આપણે
રઘુભાઈ કેનાલ પર રોજ આવી જ મજા કરે. ભેંસો લઈને આવવાનું આરામથી 2-3 વાગ્યા લગીને ચારવાની, હે બરાબર ને?
લાઈનો મારવાની.
અને પછી ઘેર.
બ્લોગ બનાવવાના થોડા
ના, એવું બધું નહીં કરતા રઘુભાઈ, સીધા માણસ છે.
વીડિયો બનાવે.
આ છે તો થોડા વીડિયો બનાવશું. રઘુભાઈની ચેનલ છે. રઘુભાઈ શું નામ છે ચેનલનું?
ચેનલ નથી આપણે યાર.
ના, આપણે તમારી ઇન્સ્ટાગ્રામ આઈડી રઘુવીર રઘુવીર બાપુ કરીને એમની ઇન્સ્ટા આઈડી છે.
ઇન્સ્ટાગ્રામ રઘુવીર બાપુ.
વીડિયો બનાવવાનું આપણે ચાલુ જ કર્યું છે, ફોલો કરી દેજો.
અનફોલો કરી દે. અનફોલો.
આપણે હવે વીડિયો બનાવીને થાક્યા. અને હા, અને ખાસ કે આજે એવા અમારા સધી માતા એવા અમદાવાદના નજીકમાં આવેલું વાજગામથી અમારા સુનિલ ભુવાજીની 106 કલમની સધીનું ન્યૂ સોંગ આજે આવી ગયું છે. તો યુટ્યુબમાં જઈ અને સાંભળવા જરૂર જરૂર જરૂરથી એક વિનંતી છે મારી, એક વખત તો તમે સાંભળજો જ. તો આપણે રીલ્સ બનાવીને હવે ઘેર આવી ગયા છે અને બરોબરની ભૂખ લાગી છે. કંઈ બી જે બનાવ્યું હોય ખાઈ અને સેવલે થોડું કામ છે તો કામ પતાવવા જવું જ પડે એવું છે આજે, એટલે બેંકનું છે એટલે જવું જ પડશે. તો વિડીયોને બહુ આપણે લાંબો નહીં કરીએ, વિડીયોને પૂરો કરીશું. અને બીજી ખાસ વાત એ કે જો તમને મારા બ્લોગ ગમે અને મજા આવતી હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટ ખાસ કરજો. જય સધીમાં.